તો ફરીથી એક નવા વિડીયોની અંદર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને અત્યારે અમે જઈએ છીએ ગામમાં બાજુને ગામમાં એક કામ છે તો હાઈલા જઈને મેં કીધું વિડીયો ઉતાર નાખ.
તો મિત્રો અત્યારે આપણે ગામમાં મોરબીમાં આવી ગયા છે અને સીડી ચડીને જાય છે હવે. હા, ત્રીજા ચોથા માળે હતું આવી ગયું આપણું. મિત્રો અત્યારે વાગી ગયા છે બે અને હવે ચા આવી ગઈ છે. જો ભાઈ સંજયભાઈ લઈને આવ્યા છે ચા, અને ચા પી લઈએ હવે, ચાની મોજ માણી હવે. તો હાલો મિત્રો હવે ચા પી લઈએ, ચા આવી ગઈ અને ચા પીને પછી આપણે ગોડાઉને કામ છે થોડુંક કામ પતાવી લઈ. અને અમારા નવગણભાઈ બેઠા કંઈક કહેવા માંગે તો તમને બતાવી હવે.
જો ચા આવી ગઈ છે, પછી કામ કરવા જઈશું અમે.
શું કહેવા માંગો ભગત, કઈ કહીશો તમે? હે બ હવે જવું જ છે તમારે? હું ગયો
તમારે ચા પીવી તો આવી જાઓ. જો ચા આવી ગઈ.
જો મિત્રો ચા પીવી હોય તો પહોંચી જજો ભાઈ.
અત્યારે મોરબી પહોંચી ગયા ભાઈ ગોલા લેવા માટે, ભગતના ગોલા. અને ભાઈ જોરદાર ગોલા બનાવ્યા છે ભાઈ, એમ જોઈ શકો તમે ભાઈ. તડકામાં ગોલા ખાવાની ભાઈ મજા જ અલગ આવે હો ભાઈ, જોરદારની હે ગોલા બનાવેલા, આમ જુઓ તમે.
જો હવે આઈસ્ક્રીમ લઈ લીધી છે અને હવે અમે નીકળી છીએ ઘર બાજુ. ચાલુ હોન્ડા ચાલુ રહી ગયું, જો કેવી ભૂલ કરી ગઈ.
આમ રામ. હાલ અમે આઈસ્ક્રીમ લેવા પહોંચી ગયા છીએ.
હા તો મુભા. તો મિત્રો અત્યારે આપણે મોરબીમાં હે નટરાજ આઈસ્ક્રીમ હે, નટરાજની આઈસ્ક્રીમ લેવા અને ભાઈ અત્યારે બેઠા છે. જો ની મોજ ભાઈ નાકમાં ધુમાડા કાઢે.
મને કાઢે.
હે ભગત બીડી શિવાજી હકી હે તો રોકી ભાઈ એમને ભાઈ ભાઈ ભૂકા કાઢ નાખે હો ભગત.
ઓકે ભાઈ, કેટલી પીવો ભગત બીજ આખો દી?
બીડી કેટલી પીવો? હે
બે ત્રણ બંડલ
બે ત્રણ બંડલ એટલી બધી પીવા થાય છે. આ કટિંગમાં કામ કરવાનું બે ત્રણ બંડલ પી જાવ તમે, વાહે વધે હું? તમે એક જ વધો, આમાં કાંઈ વધતું નહીં એને કહે ભેગું થતું નહીં, તાણી તુણી નહીં,
ભેગું કરવું જ નથી તે.
ભેગું કરવું જ નહીં. જો આ બાજુ નવગણ ભાઈ ગઈ.
હા, આપણે ભેગું જ નથી કરવું, ભલે બીડી પીતા હોય.
હે ભગત, હે સંડલા, ચા બીડી આમાં ભેગું ભેગું કેમ કરું કે તો
ચા બીડી ચા બીડી ચા બીડી, કાંઈ
આમાં ભેગું કરીને શું ફાયદો થાય?
જિંદગીમાં પૈસા
આમાં ભેગું કરો એમાં કઈ ફાયદો થાય?
ભેગું કરીને કાંઈ ફાયદો નહીં. આ આમથી તમે કટિંગ કાપો તો એ બધું આમાં નામાં
એમ કામ કરી શું લેવા કરી? ખાવા આડું કરી.
ખાવા ખાવા સાચું ભેગું નહીં આવવાનું.
કાંઈ ભેગું ન હોય ભાઈ.
શું કેવું ભગત તમારું સાચું હે ને? બાકી મોજમાં રહેવાનું ભાઈ, મોજે દરિયા. હે ભગત, હે ચા લેવા જાવીએ.
ચા બનાવવા જવાનું. હમ.
અમારે જવું કામે હવે. Bye bye.
Bye bye. હાલો ભગત, આવજો. જવું જોશે હવે? નહીં જાવ નહીં હાલે.